નમસ્કાર. મફત પ્લોટ યોજના, સરકારશ્રી દ્વારા મફત પ્લોટ યોજનાની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તેમાં સો ચોરસ વારનો મફત પ્લોટ મળવાપાત્ર છે.
થોડું કામ રાખ.
આ મફત પ્લોટ કોને કોને મળશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. તો મફત પ્લોટ યોજના કયા વ્યક્તિને મળી શકે છે તેનું નીચે મુજબ આપવામાં આવેલું છે. તો લાભાર્થી બીપીએલ કેટેગરીનો હોવો જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. જો અરજદાર ગરીબી રેખા નીચે જીવતો હશે તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. લાભાર્થી પાસે કોઈપણ પ્રકારની જમીન ના હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી વધુ ના હોવી જોઈએ. તેમજ અરજદાર ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ અને અરજદાર ગ્રામીણ કારીગર અથવા મજૂર હોવો જોઈએ. તેને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વિગત નીચે મુજબ. તો પહેલું છે મફત પ્લોટ યોજનાનું અરજી form, ration card, Aadhaar card, B P L card, જમીન નથી ધરાવતા તેવું પ્રમાણપત્ર, આવકનો દાખલો, ઉંમરનો પુરાવો તેમજ એસસી એસઈસીસીના નામની વિગત જે પંચાયતમાંથી મળી જશે, તેમજ બેંક પાસબુકની ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. તેમજ ત્યાર પછી તમારે તે ફોર્મ ભરીને તેની સાથે ઉપર જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ્સ જોડીને તેમાં તલાટી કમ મંત્રી અને સરપંચના સહી સિક્કા કરવાના રહેશે. ત્યારબાદ આ અરજી જિલ્લા પંચાયતમાં મોકલાવવામાં આવશે અને આગળ પ્રોસેસ થઈ તે તમારી અરજી મંજૂર કરવામાં આવશે. તો મિત્રો, આ અરજીની છેલ્લી તારીખ છે સત્તર નવ બે હજાર ને પચીસ. આ અરજી કરવાની તમારે ઓફલાઈન છે અને તેની official website panchayat dot Gujarat dot government dot in છે. મિત્રો, વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તેમજ વીડિયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. આભાર. મળીશું આપણે નવા વિડીયોમાં.